બોટાદના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયાનો પત્ર વાયરલ થયો છે. સંકલન સમિતિની બેઠકમાં હાજર રહેવા નથી મળતો સમય, આ પ્રકારનો પત્ર શંભુનાથજી ટુંડિયાએ લખ્યો છે. શંભુનાથજી ટુંડિયાએ બેઠક માટે પોતાના પ્રતિનિધિ નિમ્યા. શંભુનાથજીએ પોતાના સ્થાને બીજા નેતાને બેઠકમાં મોકલવા માટેનો રસ્તો શોધ્યો છે. દિલીપ શેટ્ટાને પોતાનું પ્રતિનિધિત્વ કરવા માટે નિયુક્ત કર્યા. પહેલા શંભુનાથજીની જગ્યાએ પ્રદ્યુમનસિંહ આપતા હતા બેઠકમાં હાજરી. તાજેતરમાં પ્રદ્યુમનસિંહ પર લાગ્યા હતા ભ્રષ્ટાચારના આરોપ, ત્યારે વલ્લભીપુરમાં આંતરિક વિખવાદમાં પ્રતિનિધિ બદલાયાનો દાવો છે. જો કે ભાજપમાં આંતરિક વિખવાદ ભલે ચાલતો હોય, સૌથી મોટો પ્રશ્ન એ છે કે જે જનતાએ શંભુનાથજી ટુંડિયાને પોતાના પ્રશ્નો ઉઠાવવા માટે ચૂંટ્યા છે, તે ધારાસભ્ય શંભુનાથજી પાસે જનતાના પ્રશ્નો ઉઠાવવાનો જ સમય નથી. સવાલ એ થાય કે ધારાસભ્ય પોતે અન્ય કામોમાં એટલા તો કેટલા વ્યસ્ત રહે છે કે મહિનામાં એકવાર યોજાતી સંકલન સમિતિની આ બેઠકમાં હાજર નથી રહી શકતા. એ બેઠકમાં હાજર રહેવા માટે પોતાના પ્રતિનિધિ નિમે છે.